આમોનમાં નગરપાલિકાની મનમાની અને બેદરકારી ફરી એકવાર ખુલ્લી પડી છે કોંગ્રેસ મેદાને આમોનના પુરસા માર્ગ પર પાઇપલાઇન કામને લઈને ઉભેલા વિવાદે નગરપાલિકાની કાર્યશૈલી પર ગંભીર સવાલો ઉભા કર્યા છે એસ જે વાય યોજના હેઠળ ગટર લાઇનનું કામ હોવાનું નગરપાલિકાનો દાવો છે જ્યારે પીડબ્લ્યુડી વિભાગે ખુલ્લે આમ જણાવ્યું છે કે તેમના વિભાગમાંથી કોઈ સત્તાવાર મંજૂરી આપવામાં આવી નથી મંજૂરી વગર ચાલતું કામ એ નગરપાલિકાની અંધાધૂન કામગીરીનું જીવતું જાગતું ઉદાહરણ છે ખોટકામ બાદ માર્ગ બિસ્માર હાલતમાં મુકાઈ ગયો છે યોગ્ય પુનાર ન થતા વાહન ચાલકો અને રાહદારીઓ જીવ જોખમે અવરજવર કરવા મજબૂર બન્યા છે રાત્રિના સમયે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ પણ નકારી શકાતી નથી આટલું જ નહીં સ્થાનિક પુરુષા નગરીના શહેરીજનો રોજિંદા ઉપયોગમાં લેતા નગરપાલિકા સંચાલિત મીઠા પાણીની લાઇન કોન્ટ્રાક્ટરની બેદરકારી અને જેસીબી મશીનની અણગત કામગીરીને કારણે તૂટી ગઈ પરિણામે નાગરિકો પાણી વગર વળભા મારવા મજબૂર બન્યા વારંવાર મૌખિક રજૂઆતો છતાં નગરપાલિકાએ આંખ મીચી રાખી હતી સ્થાનિક નાગરિકોએ ટેલિફોનિક રીતે કોંગ્રેસ યુવા પ્રમુખ કેતન મકવાણા અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલને સમગ્ર ઘટનાની જાણ કરતા તેઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા અને ભાજપ શાસિત નગરપાલિકાની બેદરકારી સામે જોરદાર વિરોધ નોંધાવ્યો યુદ્ધના ધોરણે નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટરને જાણ કરી તાત્કાલિક મીઠા પાણીની લાઇનનું અસ્થાયી રિપેરિંગ કરાવ્યું નહીં તો સ્થિતિ વધુ વિકટ બની જાત કોંગ્રેસે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે મંજૂરી વગર કામ ચલાવતી નગરપાલિકા નાગરિકોના જીવ સામે સમગ્ર પાઇપલાઇન કામની ઊંડાણપૂર્વક તપાસ કરી જવાબદાર અધિકારીઓ અને બેદરકાર કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે નગરપાલિકાને લેખિત રજૂઆત આપવામાં આવી છે હાલ આ સમગ્ર મામલો આમોદમાં ચર્ચાનો વિષય બન્યો છે અને નગરપાલિકાની ભૂમિકા શંકાના કેરામાં આવી ગઈ છે. હાલમાં આપણે પોષણઈ નગરી પાસે ઊભો છે. અહીંયા જ્યારે અમે આવ્યા ત્યારે અમને જાણવા મળ્યું કે અહીંયા જે આ પાઇપલાઇન નાખી રહેલા છે, એ પાઇપલાઇન નાખતા વેળાએ જે આની પાઇપલાઇન છે તે પણ તોડવામાં આવેલી છે પીવાના પાણી માટે. જ્યારે હું અહીંયા આવીને નગરપાલિકાના એસાઈને જાણ કરું છું ત્યારે એમને ખબર પડે છે. એનો મતલબ આ કોન્ટ્રાક્ટરને એ લોકોની ગંભીર બેદરકારીને કારણે લાલિયાવારીને કારણે એ જાતે પણ અત્યાર સુધી એમને કોઈને જાણ નથી કરી કે એમનાથી આ પાઇપલાઇન તૂટી ગયેલી છે કે નગરપાલિકાએ પણ ધ્યાન નથી દોડ્યું કે આમને પાઇપલાઇન દોડી છે આજે મેં જાણ કરી છે ત્યારે નગરપાલિકાને રજૂઆત પણ કરી છે કે અમને પરમિશન નગરપાલિકાની લીધી છે કે નહીં તેની પણ જાણકારી આપવામાં આવે તેમજ આની પર જે કંઈ આ પાઇપલાઈન આ કોન્ટ્રાક્ટર દ્વારા તૂટી છે તેની પર લીગલ એક્શન લેવામાં આવે હાલ આમોદ તરફથી ઉલસા તરફ જે રોડ જઈ રહ્યો છે અત્યારે બની રહ્યો છે પીડબલ્યુડીના હદ વિસ્તારમાં ત્યારે આ રોડ ઉપર જે ગેરકાયદેસર પાઇપલાઇન નાખવામાં આવ્યા છે તો પ્રશાસન આ બાબતે તથા પીડબલ્યુડીના અધિકારીઓનું કહેવું એવું છે કે આ કોઈ પણ જાતની પરમિશન લેવામાં આવ્યા નથી અને ગેરકાયદેસર ખોદકામ કરીને પાઇપલાઇન નાખવાનું ષડયંત્ર મોટામાં મોટું ષડયંત્ર અને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેની સામે કોંગ્રેસ પક્ષ વિરોધ પક્ષ તરીકે આગળ આવ્યું છે અને આહ અહીંયાથી પસાર થતા તમામ રાહદારીઓને આવવા જવામાં ખૂબ મુશ્કેલી પડી રહી છે અને આ અંધેરી નગરી અને ગંડુ રાજા જેવો આ બનાવ અહીંયા છે આપ જોઈ શકો છો